લેવાના હોય.
Jitubhai, thank you, thank you, thanks.
Green વાળા છે.
Thanks, thanks.
તમે કેમ આટલું બધું thank you કયો છો મિસ્ટર વાઘાણી?
ના, એટલે હું કોકની કોમેન્ટ વાંચી ગયો, જીતુભાઈ એડ કરો ને તો મેં લખ્યું તે એડ કરી દીધું.
મેં તો ઓલા ઉપર મેં ઓલા ઉપર લઈ લીધું.
તે દિલ ઉપર લઈ લીધું.
ઓલા ઉપર લઈ લીધું.
તો
ઓલા ઉપર લઈ લીધું મેં.
તારા ફોલોવર કઈ કામ ના હતા નહીં ભાઈ.
ભાઈ સ લેવાના.
બ્રેડ છે ને, બ્રેડ.
હે?
હે?
બ્રેડ તો લેવાની પછી.
મને ફોલોવર કરવાનું કીધું તું.
એ તો સેન્ડવિચ હાટું લેવા ગયો એલો.
હજી મારા ફોલોવર થયા નથી.
એટલે ભાઈ 590 જણા જોવો છો, આ 400 જણા છે, 400 જણા આજ ફોલો કરી નાખો. 580 જણા જોવો છો, 400 ફોલો કરો આજ દીપાને. દીપાને હે ને એકાઉન્ટ હેક થઈ જવું છે, 16 પ્રો મેક્સ દીપાનો હેંગ થઈ જવો જોઈએ.
ન થાય, થઈ જાય.
નો થાય એલા.
તું ક્યાં બોલ્યો કે આ ઓલો જો કપ્તાન બોલ્યો, તને કેતો તો ને ઈ, ઓલા કાળા શર્ટમાં કોણ છે ઈ કે. તે તમે અહીંયા હતા ને અમને પૂછ્યું ને એમને ઘરે વી ગયા.
ભાઈ તો
હું પૂછવાનું હતું તને, ઉભો પૂછી લે.
લાઈવમાં રેડી થયો ને નવી બુટ્ટી કરાવી બતે ભાઈ, મોટો લાઈવમાં રેડી થયો.
ના બાપુ ના.
એમ કે સુરત આવે.
પેલું ફોલો મેં કર્યું. હા, એ મિશન કરી નાખો, આજે થઈ જાય. કરો બધા દીપક વાઘાણી ફોલો.
હાલો, મજા કરો.
એ તું આમ આગો વહી જાય ને ફોલો નહીં આવે.
મજા કરો, મજા કરો.
આમ આગો વયો જાય, ફોલો નહીં આવે. દીપા નાલ દે ફોન.
આમાં વિયો જાકે.
હા, કા ફોલો કરો.
ગાય ગા ફોલો કરો ભાઈ, ચાલો ફટફટ.
કેટલા છો?
આરસી ચાર.
આરસી ઈ કા કોણ છે ભાઈ? ઈ મારો ભાઈ છે, ઈ મારો ભાઈ છે. કેમ, શું થયું ભાઈ?
બાપુ પી માર્યા જેમસન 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 એવું કહો પાછો કોઈ બપોર ગાળ.
એક અંદર અંદર દખા થઈ ગયા.
કરી લીધા. કરી લીધા તો એ દીપા કેતો કરે, એમાં નીચે લખેલો આવે છે કે નહીં આ માણે ફોલો કર્યું એવું?
એ આઈ ગયા ભાઈ, તું કરાવતો રે.
ઈ પાસ મને કેમ દેખાડે આમાં?
આમાં લખેલો અલા, અલા, ભગવાન.
નથી આવતું આમાં.
જેવું કર્યું.
પબ્લિક એકાઉન્ટ નથી.
હા, લા પાછું નહીં દેખે ડાયરેક્ટ.
પ્રાઇવેટ છે, પબ્લિક એકાઉન્ટ નથી.
હા, ફોલો તો કરો બધા, ચાલો ફોલો કરો ફટફટ હેડો.
એ હમણાં હું બધાને એક્સેપ્ટ કરી લઉં.
હા, બધાને એક્સેપ્ટ ફોલો કરી આલજો, ફોલો બેક.
તો હવે પાછું નકર પાછું લાઈવમાં નીકળવું પડશે મારે ઓલું સેટિંગ બદલવા.
વિખાઈ જશે.
આ કંઈક અંદર અંદર ચૂ છે હવે.
એ ભાઈ, એ
એટલે એ
કલેશ ભાઈ, ગાળ નો લગતો હોય ઈ મારો ભાઈ થાય, બરાબર?
એ
જે હોય એ વસ્તુ આઈને પતાવી નાખજે, ઈ મારો ભાઈ થાય, બરાબર? આરસી, કોઈ ખોટી ગાળ નો લગતો.
અંદર અંદર ભાઈ બાયદા.
એટલે
મારે કમેન્ટ આવતી જ બંધ થઈ ગઈ.
તને ઓલું શીખવાડું નીચેથી જો આમ પાછું લાવી દે.
હા.
આરસી પેલા ગાળે આપી. હા, પતાવી દે આરસી, રેવા દે, પતાવે. ઈ મને ગમે ઈ કેલા ભાઈ, મારો ભાઈ છે, ઈ છે, દીપો છે, હું જેની આજુબાજુ બેવું છે બધા મારા ભાઈ થાય. ઈ લોકોની યાર મારા વ્યવહાર છે.
ખબર કોને કોણ ગાળો ગાળી કરેલ અંદર આરસી.
આરસી એલા ઓલા આપડો ઓલા મર્સિડીઝ લઈને આવે ઈ ભાઈ.
લેસ્ટર વાળો ભાઈ આપણો કેનેરી આવો ભાઈ.
એ તો હર્ષદ લાગે છે.
એટલે ઉમંગ તું બોલાવે ગામના છેડે, અહીંયા આવતા આવતા રસ્તામાં અમારે બધું રેડી થઈ ગયું હોય.
કોમેન્ટ નતા આવતું, ખબર નહીં આ જીતે બંધ કરી દીધું.
એ હું વાત કરી લઈશ કલેશ, તું ઈ બધે અત્યારે રહેવા દે, કોઈ અંદર અંદર મેટર ન કરો. એ આરસી મારો ભાઈ થાય.
એના લાઈફમાં બીજા બાજુ છે.
ઈ શું છે? લીંબુ શરબત છે.
લીંબુ.
મેં ફોલો કર્યું દેવભાઈ, સ્ટેફન રોબર્ટ એવું કહે છે.
Thank you ભાઈ. આમાં મને કોઈની કમેન્ટ નથી બતાતી.
સ્ટીફન રોબોટ એમ કે છે.
એટલે આરસી રેવા દે, મેં કહી દીધું.
સ્ટીફન રોબોટ ને કે અનફોલો કરી નાખે મને.
રિક્વેસ્ટ એક્સેપ્ટ કરજો એમ કહે છે.
આઈ આ કોમેન્ટોમાં વાત ને એમાં જો.
એટલે કમેન્ટ મારે આ બાજુ વાંચવી જોઈએ બીજા ફોનમાં.
આ ફોન માંથી અવાજ નહીં થતો, આ ફોન માંથી કમેન્ટ નહીં થતી, એવો હતો.
આરસી રેવા દે, હવે લખતો નહીં, જવા દે, વાંધો નહીં.
એ
દુખે આજે ખબર પડે, ફાટું ન ફાટે.
ભલે સી મારો ભાઈ છે, મને ગમે એ કહે, વાંધો નહીં, તમે દિલ ઉપર ન લેતા હો ભાઈ.
હા, પાકે.
એ બધી છોડ દ્યો અત્યારે એ બધી ચર્ચા.
આ બે બે વાર સંભળાય છે મને બધું.
આ તારો આગળ ચાલે છે.
રામ રામ ભાઈઓ, તારામાં તાકાત હોય તો આજે પી દીપ લખ્યું છે ને 204, એને કે એડ થાય.
પી દીપ ને થઈ જાય ઈ તો કર દે.
નો થાય.
પી દીપ એ કર એને એડ કર.
ઉપર કરું.
હા.
ઈ કોણ?
બા.
કુમાર કુમાર.
ઓ બા.
કર્યો મેં ડિક્લાઇન કરી જો.
ડિક્લાઇન કરી. ક્યાં છે ઈ?
જોબ એ છે.
મને શું ખબર.
શોપ ઉપર છે. હું જોબે
હા, એટલે એ જોબ તે ગાળાગાળી કરે.
તો ત્યાંથી જ થાય જ ને, કેમ નો થાય?
બહુ ખરાબ. આ મને આવી એક્સપેક્ટેશન નહોતી તમારી પાસે દીપક વાઘાણી.
લોકો એડ થવા હાટુ મેસેજ કર કર કરે છે અને આને એડ કર્યો, ડિક્લાઇન કરી. આને એટલો બધો એનો પાવર છે.
પહેલી વાર નહીં, બીજી વાર.
હે તે ન્યા ક્યાં દૂર છે? જઈને પકડ ને બોચી.
બોચી પકડી જાય. એડી મોકલાવું.
મોકલ તો.
અલા એડી, આપણે દીપકુમાર ને બોચી પકડીને લઈ આવો.
ના ના, એ એડ થઈ ગયા. એને કીધું કે હું એડ થઈ જાઉં પણ રાજુભાઈ.
દીપાની ને મારી બેની ફરમાઈશ છે કે એને બોચી પકડીને લઈ આવો. તારે લાવવો છે? બસ.
એડ થાય પછી હમણાં પછી એમ કે ઓલું ઓ બા.
ઓ બા.
હું બા.
એટલા બધા જવે છે.
ગયો ગયો ગયો. એડી ગયું, એડી ગયું.
ના ભાઈ, લાવે ભાઈ.
રાજુભાઈ એકલા જ છે. દીપલો, રાજુભાઈ એકલા જ છે.
તો ભલે ને એડ તો થઈ કે રાજુભાઈ ને એડ કરી દે. એડ કરીને રાજુભાઈ ફોન આપ દે એમ કે રાજુભાઈ વાત કરશે.
રાજુભાઈ એમ જ કે
વિડીયો કોલ છે યાર રાજુભાઈ કે.
ખબર પડે રાજુભાઈ ને હું યાર.
આ રીતે ઇન્સ્ટાગ્રામ વાપરતા
આપડા કરતા વધારે રીલ જોવે ઇન્સ્ટાગ્રામ માં રાજુભાઈ.
મોકલે પછી.
હું વાત કરે તું તું નું છે. રાજુભાઈ નો કોન્ટ્રાક્ટ છે ઇન્સ્ટાગ્રામ પર, રોજની 1000 રીલ જોવે રાજુભાઈ, ખબર? પાછું ક્યાં વાગે છે? પાછું રિપીટ ને રિપીટ. એટલે રિપીટ કેમ થાય છે આપણો ને આપણો અવાજ?
ખબર નહીં.
આ કોણ છે? આ પોપટી કલર નું કોણે પહેર્યું છે? આ કોણ ખોલું જ છે લા? કા વિપ્લા ક્યાં જાય? કા
ખાવાનો ટાઈમ થઈ ગયો, રોટલી નો ફોન આવી ગયો, રોટલી બનાવું.
કોના ઘરે?
એની ઘેર. તો બાબા તારું બીજે ભાણું હોય અત્યારે કશે.
હમ. કારણ કે બર્થડે દિવસે બે બે કેકો આવે, તમારે વિચારવું પડે ને.
એડ કર, હું નીકળી જાઉં.
કોને?
કુમારને.
દીપ કુમાર ને ઈ નો આવે. તારી લાજ નો રાખી તો પછી એ બે જ જણા છે દુકાને.
જો એડી ને એડી પછી એને અહીંયા આવવાનું નથી, ત્યાં બેઠા બેઠા જ લાવી થવાનું.
નો કરાય ને, તને ખબર જ છે હું કામ નહીં.
એમાં હું તો તમારે શું કયા તહેવાર વ્યવહાર હતો કે?
માર્યું બધું.
એ લાઈક મારી હું હે, મેં હું કેતો લા.
લે હાલ તારી વારી.
એ ચાલુ કરાવ્યું.
એટલે ઓય પારિવારિક છે.
પારિવારિક બધા આયા હોય.
ઈ ઘડી કેટલું ડિલીટ માર દેજે આ બધું.
તે શું કીધું?
મેં શું કીધું?
બેન ભાવિનભાઈ શું કીધું? બે બે મારીએ.
હા,
તો બીજી તું એ લેવડાઈ હો ભાઈ.
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
આટલે તો મને ન થઈ રહ્યું.
હા, કહું.
ના થઈ રહ્યું ને
હવે દીપલાન મોકલ એવું કીધું. સ્મિત સ્પેશિયલ આપણી હારું તો અંદર ગયો દીપલાન કેવા રિક્વેસ્ટ એક્સેપ્ટ કર.
હા, ઉપર
હવે મોકલ.
કોણ દીપ કુમાર આવ્યો?
પી દીપ છે ને.
પી દીપ.
એ જોવે છે જોતો.
એ જોવા જ જો તો પેલા એમ તો જો.
સ્મિતિ આપડા સ્પેશિયલ અંદર ગયો, હવે એડ કરો કે.
હે લે આયા કુમાર લાવ્યો, જો આ દેખાય જ તને તો.
નથી આવ્યો આજે અહીંયા.
આઈ ગયા આમાં.
એમાં આવી ગયો પણ વાર લાગે.
હમ.
એમાં આવતા વાર લાગશે.
આવી.
અલા એને ધંધો કરવા દો ને લા.
આવી.
કોણ આવ્યું? બોલો આ બધું.
એ છે લીંબુ પાણી.
લીંબુ પાણી છે.
હમ.
કાંઈ હવા છે ભાઈ તમને? પી દીપકુમાર છો એટલે.
રાજુભાઈ જો ફોન હતો.
રાજુભાઈ લાવી ગયું.
રાજુભાઈ જોવે છે બધું કાનનું.
રાજુભાઈ લાઈવ બોલો.
રાજુભાઈ એડ કરશે લાઈવમાં.
ના, પણ મોબાઈલ આપી દે દીપલા.
ના ના ભાઈ, એમને ના.
ના ના આપતા, આમાં 550 જણા જોવે. હું
પડી ગયા.
કૌશલ આવ્યો.
પડે કી કોણ માગે? સ્મિત કયો છે આ?
એટલે મન પડે ગઈ.
આવી જાજો.
હા, રામ રામ.
રામ રામ.
રામ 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 રામ.
રાજુભાઈ આયા.
બહુ મસ્તી કરો છો તમે લોકો. કઈ સાદી ગુટકા?
ગુટકા કિતને કા?
તેવું જાની કોઈ કહે કે આ સાદી ને ગુટકા શું કરે છે?
બોલો.
લાઈવ છે, લાઈવ.
હા.
જો આવડું થાય છીટકશે.
અહીં પાછળ આવો.
સાદી.
બોલો હવે.
આયો આયો, કેટલી જોઈએ?
પેલું છે ને એમાં વાળ.
આ ડ્રાય છે.
પેલા એમને એવું કીધું કાલ પાર્ટી ફિનિશિંગ નહીં આવ્યું બરાબર.
વિડીયો કોલ.
અરે દીપકુમાર.
ગણી અંકલ છે ને એ કાલ હું ભાઈ કરું.
ક્યારે?
હા ભાઈ, કામ કરું ભાઈ, હેડો.
તને કેમ કઈ કે મૂકી દે તું તાર સાઈડમાં.
ગાડી ફેસલા લઈને તો હું ફોન મચર મચર કરે.
અહીંયા આવે છે comment.
લે હાલ, હું મૂકું.
હા, હું
કા ભાઈ?
કેટલાક ફોલોવર પહોંચ્યા જોતો આવું.
એ પાછા આવીએ.
ખાલી ખોટા બિહારી રાખે કામ નું આ તો વળી એને મજા એન્ટરટેનિંગ કરવાનું, ફોલો ન કરે તો પછી કેટલું ભેગું કરવું?
ના ના, કરશે ફોલો.
હે?
હા. હમ.
ઓલું મોટું વાહન છે ને?
બાજુમાં જ છે.
હેવી ડમ્પર. હાલ ઓલા હોય.
એ ભાઈ એ.
ભાઈ ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ, સોરી.
ગલતી ભાઈ. અનનોન ગર્લ આવી કર્યા છે ભાઈ ફોલો એવું કે.
કે ઈ અનનોન ગર્લ છે કોણ?
એક એકાઉન્ટ વાળા કે તમે નો કરતા.
કિંગસબરી છું ઉમંગ. તમે ઘરે હું વહી ગયા યાર, અહીં બેઠા હોત તો.
આ લીંબુ શરબત ટુકડી મૂકી દે ને નીચે.
હા, મૂકી દીધું. અહીંયા આઈ લાવો ને. ગાડી પડી ઘરે?
હે?
ગાડી ઘરે પડી?
ગાડી કૌશલ લઈને ગયો.
તો આવો ને અહીં.
ના, તું બોપી માર્યો માથું.
હા, એટલે તો લાઈવ કરીને બેઠો છું અહીંયા હું પી મેરો.
હું બીજા ફોનમાં લાઈવ થાય ઉભો હતો. આમ આમ તું મારું ખાલી નામ પિન માર દે.
જતો રહેશે.
જો આ ડમ્ફર એવું કે છે કે જતો રહેશે, જતો રહેશે.
પેલો પતી ગયો લાલુ જો.
લાલુ પતી ગયો. એ અસ્થમા થઈ ગયો લાલુ.
એડી.
નીમ કરોલી બાબા લાઈવ બેઠા જો.
તું
બોલો, તમે તમારી વીસ માંગો હવે.
આમના નામ બતાય તો.
ભાઈ બોલો, શું કહો છો?
બોલો.
શું કહો છો? Big fan bro, big fan કપ્તાન, big fan, big fan bro.
bus. તમારી બધી શ્રદ્ધાઓ, બધી મનોકામના પૂરી થાય મારા ભાઈ.
શ્રદ્ધા રાખો બધાય.
શ્રદ્ધા રાખો ભાઈ.
પેલા ભાઈ, આટલા બધાને થોડી કઈ શ્રદ્ધા મળે, શું વાત?
કઈ શ્રદ્ધા?
અને શ્રદ્ધા જોડે સબૂરી બી મળવી જોઈએ.
શ્રદ્ધા શ્રદ્ધા.
બધા શ્રદ્ધા ક્યાંથી ગોતવા જાયલા?
શ્રદ્ધા જોડે સબૂરી બી મળવી જોઈએ.
આ ઢોંગી બાબા છે.
તો અમુક આશા રાખો.
આશા રાખો, આશા બાપુ.
કેટલા આશા મળે?
બધાને આશા ન મળે ભાઈ.
સ્ટ્રગલર આયા છે એમ કે છે માર્કેટમાં. લાવો.
બાપુ બિગ ફેન, બાપુ બિગ ફેન, બિગ ફેન બાપુ, આશીર્વાદ.
તું એકવાર કરતો જ તારામાં તારી સ્ક્રીનમાં ઓલો હમાઈ જાય છે, ટ્રાય બતાય તો આમ કરતો. દે એને ફોન.
ભાઈ.
એને ફોન દેતો 2 મિનિટ. ભાગી ગયો.
આ જો આવ્યું કોઈ મેગી વાળું. આ પાછો ફેક એકાઉન્ટ આવ્યું. ઓજસ.
જસ મેગી.
માસી ઓળખી બનાવે. બીજું કોણ છે?
બેસણ પીન ના જવાય.
હું કઈ
બે પેગ વાળી શ્રદ્ધા કે એવું
ચલો હા તો તું જા. મારે તો ના જવાય.
કેટલા
શું કીધું? બે
બે પેગ વાળી શ્રદ્ધા એવું.
સીટ ઉપર તારી એડી શર્ટ આલો મારો.
કોણ કોણ જાય છે? ઓય, કોણ કોણ જાય છે?
રાજુભાઈ, ભાવિનભાઈ, એડી. હા, હાલો.
તું ભાઈ હવે કઈ જવાની જરૂર નથી પેલા.
કઈ જાય છે?
બેસવું છે ને.
જવું છે, જવું છે.
આ પીન બેસ નામ જશે.
હું તો જઈ આવ્યો તો ને.
અલા પણ કેટલા જશું? હું આવું? ઉભા રહો, મને ગાડી લોક કરી દેવા દો ખાલી.
ને હારું હાલ, કાલે નિરાતે દિવસે કરી, ધોળા દિવસે.
હા મળ્યા. હા, બે મારા હારું કાચ ખુલ્લા રાખે.
એ જય શ્રી રામ. હારું હાલ.
હા મળ્યા. હેલો મળ્યા ભાઈ.